એ ભાઈ,
બોલો.
આપણે પેલા જોગુજી અહીંયાનું ઘર ચો છે?
ગોમ વસે આવ્યું.
ગોમ છે. આ ગોમ અબલું છે ને?
ઓય આપલું આ.
બરોબર, અબલું આવી ગયો. હલો, હા જોગુજી, અબલુવાનું બોર્ડ મારેલું છે, અહીંયા ઊભો છું. એટલે સીધો રોડ જાય એ બાજુ.
હા, કાળી ગાડી પડી છે.
ઓય, એ શેરીમાં આવે એમ? એ હારું હારું હો.
લે સાહેબ છે આ તો. સાહેબ
લ્યા લેબુજી, બસ બસ શાંતિ છે.
હા કેમ છે કો? ઘણા દાડે તમે તો દર્શન કર્યા.
આ તો અમાર તો જેવું હોય સાહેબ, તો કોકને લોન લેવી હોય તો હાલવા આવે, કાગળિયે કમ્પ્લીટ કરવાનો હોય.
કેટલે હેડ્યા?
આપણા જોગુજી છે ને, તમારા ગોમના હશે.
હોવે હોવે, અમાર ગોમના છે.
હા, અહીંયા લોન લેવી છે કે તેમાં આવ્યો છું, ગોતતો ગોતતો આવ્યો છે એટલે મેં પૂછ્યું તાર મોણો તો તમે હો, આમ લોન લીધી પણ હપ્તે હપ્તો ભરી દીધો.
હા અલ્યા ભલા આદમી નેટ નેટ હે હાથ દોડી ગયો હાથ.
પણ હા,
કોઈ દાડો લોન ના લ્યું હું હવે.
પણ અમે ચો ઘેર હાલવા આયા? તમે લેવા લોન કાગળિયા કરાય અત્યારે અમે તમને લોન આલી કો ઘેર ઘેર તો અમે કહેતા નહીં કે લોન લઈ રહ્યો લોન લઈ રહ્યો એમ.
પણ તમે તો જીવ લીધો જીવ.
એ તો હવે લેબુજી તમે ટાઈમસર હપ્તા ભર્યા છે, એમાં શું જીવ લીધો? હવે ટાઈમસર તો હપ્તો ભરવો પડે, આપણે પૈસા લે એટલે હપ્તો તો ભરવો જ પડે.
હપ્તો તો ભરવો પડે, પણ આવું તો મેં કોઈ દાડો મારી જિંદગીમાં નહીં ભાલ્યો. આવી લોન આ તો પહેલી વહેલી વગર ખબર લોન લીધી.
અને હવે બીજી લેવી હોય તો કહેજો. તમારે
ગતું એ લેવી નહીં હા હાથ દોડો.
તમારી સિબિલ અહીંયા કમ્પ્લીટ બોલે છે.
અરે શોખ હવે હું તો કહું અમારે તો કશું કરવું નહીં ભાઈ. એના કરતા શેર લાવશે ને શેર ખા, હા, પણ આ લોન બોન નું નહીં કરે અમે.
લો હારું
હજી સાહેબ કેટલા રહ્યા? હું તો બેસી બેસીને કંટાળ્યો હતો. સાહેબ, આ સાહેબ આવે જ રાશે હવે. આવે સાહેબ.
જોગુજી, તમે જ જાન બસ
ઓવે, હું ચારનો વાટ જોઈ રહ્યો છું, મોબાઈલનો ટેમ જોઈ જોઈને થાકી ગયો.
જો તો તમારા ઘર કો
આ રહ્યું હોય મોટો, આ રહ્યું હો, હોમાં હોમે જ. આ સાહેબ હોય.
ઘર બાર તો કમ્પ્લીટ છો, મોણો રહેવે કમ તો પાલટી છે બરોબર.
આવો સાહેબ.
હવે જુગુજી, ઘર બાર બધું કમ્પ્લીટ રેડી છે, બરોબર?
હા, કમ્પ્લીટ થઈ જાય.
હવે તમારે લોન લેવી છે, પણ શા માટે લેવી છે?
એમાં સાહેબ લોન કેમ લેવી ખબર છે? કે મારે ભેંસનો તબેલો બનાવવો છે, એટલે થોડાક આ પૈસા લાવ્યા તો યાદ વાત યાદ થડા છે મારે, એટલે તમારા પાસે લઈને અહીંયા આલુ રાય એટલે ટેન્શન માટે જ મને.
બરોબર. અમારે બેંકનો એક રૂલ છે કે જો તમને લોન આલો તો ટાઈમસર તમારે હપ્તો ભરવાનો. તમે જેમ કે લાખ રૂપિયાની લીધી હોય, દાખલો કરો કે લાખ રૂપિયા લીધી ને તમે ટાઈમસર હપ્તો ભરશો ને તો બીજા વખત તમારે કરોડ રૂપિયા લેવા હોય તો અમારે બેંકમાંથી મળી જાય.
સાહેબ ભરશે પડી અમે અમે તો
તમારી સિબિલ ખરાબ ના થવી જોઈએ પહેલી વાત, બરોબર?
તો નહીં થાય, નહીં થાય.
હવે તમારે ડોક્યુમેન્ટ આપી દો મને, આધાર કાર્ડ આપો પેલું.
હા સાહેબ, તો હું આધાર કાર્ડ લેતા આવું.
કમ્પ્લીટ માણસ છે, સિબિલ બગાડે એવો જ નથી, પણ પછી આ તો પૈસા વાપરી રહેલો માણસ ગમે તેવો સિબિલ બગડી જ જાય.
લો સાહેબ, આ આધાર કાર્ડની ઝેરોક્ષ છે ને આવી. સાહેબ લોન તો થઈ જાય ને?
હા, જોઈ લઈએ તમારી સિબિલ કેવી છે એકદમની.
એ ભગવાન, પૈસાની જરૂર છે, તમને ખબર છે ને?
તમારી સિબિલ ખરાબ બોલે છે જો કોઈ ધોવાની ના હોય, આમાં તમે ટાઈમસર હપ્તા ભરશો ને તો તમારી સિબિલ સુધરી જાય.
ઓલા સાહેબ ગોતાવું નહીં તાર તારે. હા એમ કહો કે ઈ વાતનું પેલું છે, હું તો વળી કોઈ મેલી થઈ ગઈ છે.
એટલે હવે તમારે લોન નહીં થાય,
સાહેબ કોક કોક કરો કે
એટલે પાંચ હજાર રૂપિયા થાય લોન,
સાહેબ પોસના દવા ખાવ થતા પણ બે લાખની લોન કરવાની છે આપણે.
તો તો થઈ જાય. ઓય સહી કરો પરી
તમે હિન્દી બેગ કેમ લઈને આવ્યા છો? હેડી તે નહીં. હવે રેડી?
કમ્પ્લીટ.
હવે બીજું શું કરવાનું છે અમારે?
તમારે હવે ખાતું નવું ખુલી જાય, એ ખાતામાં હારા પૈસા આવશે, બરોબર?
અને ઉપાડા ચાર આવવાનું
ઉપાડવામાં તમારો હવે હપ્તે હપ્તે આવશે. પેલા આવશે પચાસ હજાર, પછી સીધા આવશે એક લાખ ને વજા પછી પિસ્તાળીસ હજાર પછી આવશે. હપ્તે હપ્તે આવશે, ત્રણ ત્રણ હપ્તા આવશે.
એમ.
ને હવે જોગુજી, કાલ તમારે હવે બેંકમાં આવવાનું રહે, બરોબર?
હા તો હડા તારે તારે
હાલ નહીં, કાલ આપવું પડશે. તમારે નવું ખાતું ખુલશે ને સહી કરવા આવવું પડશે ખાલી, બસ.
હું વળી કોઈ તમે હરિયાર બાઇકમાં આવતો હતો એમ.
ના લો હારું.
હા આવજો સાહેબ.
હા,
હવે થોડું શાંતિ છે, હવે પેશન તબેલો બની જાય એટલે પૈસા બધા ના લઈ જાહે.
એટલે મને લાગે બેંકના સાહેબ લાગે છે યાર. કને લોન કરવા જ્યાં હશે? જોગુજીને જ્યાં હશે. એટલે આ લોન વળી લેવરાતી હશે હોય ને મને રાવા જ્યાંથી.
હવે જીવને શાંતિ છે. આપણે પેલા માગતા વાળાના પૈસા પડી જાય. હવે હમતાજી આવો ના,
એટલે જોગુજી
હવે શાંતિ છે મને. આમ
શાની શાંતિ છે તમારે?
લોન કરી પડી છે. આપલા લેવામાં પૈસા લોહી પીધા હતા વ્યાજવા વાળા, એટલે અહીંયાના પૈસા દઉં ને હું ભેંસનો તબેલો બનાવી દઉં રો.
હા, લાજી તું સાહેબ નીકળ્યા હતા. લોન તમે કરી છે?
તમે ઉવે
લે ભલા મોના લોન ના કરાવરાય.
પણ હેમતાજી શું કરું, રોજ હજી ચાય ના પીધો હોય ને લેણિયા ઉડ્યા આવતા હતા.
અરે તમે ખાલી માગતું ભરવા બદલે જ લોન કરી છે.
ઉવે એને ભેંસનો તબેલો બની જાય કે.
એટલે ભલા મોણો કોક આપણા જોડે માગતું હોય ને એ સારું, એ તમારા બાર મહિના સિવાય તમારા ઘેર ના આવે. અને લોન વાળો તો તમારા ઘેર મહિને મહિને આવશે. મેં લોન કરી હતી, વાપરતું તમે
હેમતાજી તમે મને ભરમાવતા નહીં
પરમા તો નહીં જોગુજી.
તારે.
હું પેલા મસ્ત બે ગાયો દોતો હતો, ચૌદ પંદર લીટર દૂધ ડેરીએ જાતું હતું.
ઉવે ઉવે
સાત આઠ હજાર મારા પગાર આવતો હતો.
હા
મેં કીધું આહા હા મારતો હા પગાર લોટ આવે છે. અને પેલું લાયો બાઈક હપ્તા ઉપર, એ લોન જ કહેવાય કે આજે બાઈક લાયો, પૈસા પગાર આવતો તો દસ દસ હજાર રૂપિયા.
હા ઉવે લોન તો કહેવાય.
અને બાઈક લાયો, બાઈક અડધા હપ્તા ભર્યા, બાઈક થોડું આચો ઓછું એ બેઠું.
હા ઉવે
પછી ગાડી લાયો હું લોન કરી પાછી ગાડી લાયો, બાઈક ઈસી માર્યું, ગાડી લાયો ત્રણ લાખની લોન કરાવી ગાડી માથે.
પછી હા ગાડી માથે લોન કરાવી
ગાડી એ લોન કરેલા ત્રણ લાખની.
તો તો તમારા પૈસા ઘણા થઈ ગયા હવે તો.
પણ તમે વાપરો કે આ તે ગાડી ત્રણ મહિના આચી, હવે દસ દસ હજાર હપ્તો આવવા મળ્યો, મારે દૂધણું થઈ રહેવા આવ્યું, હવે ચોથી લાવું.
ઉવે
તે પછી ગાડીએ વેચી માર્યું અને ગાયોએ વેચી માર્યો. હા, લુખો ટાટ થઈ ગયો હતો એવો થઈ ગયો. એટલે મહેરબાની કરું છું તમને કે ભલા થઈને લોન ના કરતા,
પણ હેમતાજી શું કરું, પેલા પણ લોહી પીતા હતા તારે.
એના કરતા બાર મહિને વ્યાજ ભરજો પણ લોન નથી કરજો.
આ આ માણસો તારે ઓમ ખરેખર તાજી પૈસા માંગતા ને ઈરા રોજુ ધોન નહીં ખાવા દેતા. તાર ઈ મોણો કોઈ એ નહીં સમજતા કે આ મોણો પાસે પૈસા નહીં હોય તાર નહીં આવતા હોય.
ઓપડો તમે એના બાર મહિને આવે, મહિને મહિને આવે કો માગવા વાળો બધા.
ના
અરે મહિનો આવશે ને તરત હપ્તો લેવા ઘેર આવશે હોય. એટલે મહેરબાની કરીને બેંકની લોન કચી ના કરાવતા. માણસું રોટલો ખાઈ લેજો પણ લોન ના કરતા. બાકી મને પૂછજો. અને અમે તમને કીધું છે ને થોડું કોનમાં લેજો.
હવે લીધું અમતાજી, શું લે રહી રહીને?
એમતાજી,
હા હા લેબુજી આવો.
યુગાજી, અલ્યા હા,
લેબુજી રોજા ચીડી ડાપણ આયો.
અલ્યા વાત સાંભળી હતી કે તમારી અહીંયા સાહેબો આયા હતા
ઉવે આયા તા.
લોન કરવાનું કોક કહેતા હતા.
લ્યો લેબુજીને ખબર છે,
આ તમે હાલ હાલ શું તમે કીધું કે રોજા ચીડી ડાપણ આયો છે?
અલ્યા ભલા આદમી પૂછ્યા હુઈ રહ્યા તું, પણ લોન ના કરતા.
સાચી વાત છે.
મને પૂછો તો
હજી કોઈ તમે લોનના પૈસા તો કોઈ ઉપાડી લાયા નહીં, હજી તો ફાઇલ જ બની છે ને, બધા ફાઇલ રદ કરી ગયા તું.
ના અમતાજી જે નહીં ઉપાડ્યા. ઉવે
હવ
તો તો હું અમુક એમ જ કરું કે આ હાલત દઉં કે હે સંપલે પહેરવા નહીં ને એવું બાકી.
હાલ જો તાર રદ કરી નાખાઓ.
આ લ્યો, લોન ના કરતા હો લેબુજી, મહેરબાની કરીને તમે.
અલ્યા ભલા આદમી, મેં તો લોન કરી હતી તે ઓમ કાઠું કર્યું તું મારે તો.
તો તમે મરસું રોટલો ખાધેલો જ છે કોણ તાર?
ઓવે મારે શું રોટલો ખાધા મરી ગયા અમે તો.
આ તો હું એમ કહું કે પૂછ્યું હુઈ રહેવું, પણ લોન ના કરવી કચ્ચી.
વાત સાચી છે, કદી ના કરે. આ તો હું કહેવા આયા જોગાજી.
આ તો હું આપણા સાહેબને ભાળી ગયો કે તેમાં કહેવા આવ્યો તો હોય
ઓવે ના સારું કર્યું બાપડા. ઈ પાછા જોગોજી ભોળા છે કે હા હા
બોલવાઈ ગયો એથી તરત જ. અને સાહેબ બધા પાંચ પાંચ હજાર રૂપિયા લઈને લોન કરવાના. હવે એટલે એવા સારું હેડો.
ના આલા તારા.